રે વચમાંથી મીનળદેવી આવ્યા રે. એ આવ્યા વીરા રાજો દરબાર રાણી રે, એ વચમાંથી મીનળદેવી આવ્યા રે. હારે આજ રાજોમાં એ જ તારી મોરલા ટહુકા કરે. એ કોયલ રાણી કરી રે ગલસોર રાજમાં એ જ તારી મોરલા ટહુકા કરે. એ રાજમાં સુરે પૈડા વીરા કામ તમારા, એ બોલાવ્યા યોમી આજ આવ્યા રે. વીરા પ્રધાન, આજે કોઈ દિવસનો સમય ન હોય બાંધાવ. મધ્ય રાત્રિનો પહોર પામ્યો વીરા. પોકરણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજાએ પણ વરસવાના ઝરમર ઝરમર મંડાણ માંડ્યા છે વીરા. મેઘલી રાત પણ જામી છે બાંધવા. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મીનળબાને બોલાવવાનું કામ શું છે વીરા?
હલો. અરે, કામ મહારાજને પડ્યા છે.
જાજી ખમાઈ વીરા, તને જાજી ખમાઈ હો બાંધવ. અહો, ઘણા વર્ષોથી પરણી આવી, કોઈ દિવસ મેં મારા રાજના મુખ ઉદાસ જોયા નથી સ્વામી. તમે તો સવારના એક સૂર્યાસ્ત થતાની સાથે આપણા જ રયતના રખોપા કરવા ગયા હતા સ્વામી. નગરની પરત ફરતાની સાથે કેમ તમારા મુખ પર આટલી ઉદાસી જણાય છે રજપૂત? સ્વામી, કદાચ મારો તો એવો અપમાન કે કડવા વેણ કે કડવા શબ્દ કહેવાય કે નથી ને રાજન, કે મને જ જોઈને તમે અવળું મુખ ફેરવીને ઊભા છો મારા નાથ. લાવ, પેલા તો મારા સ્વામીના ચરણમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો એના મનડા રીઝાવું ને હૈયાનો બોજ હળવો કરું સ્વામી.
ઈ હારે આજ રાણી રે આવીને રાજનના શરણે નમે. એ નમનું કરે વારંવાર મીનળબા એ આવીને રાજનના શરણે નમે. એ હારે આજ રાણીને જોઈને રાજવી વોળું એ ભૈરા. એને અશ્રુડાની ધાર સતીને એ જોઈને સ્વામી મારે વોળું એ ભૈરા. એ હારે આજ રાણી ના હે બોલાવ્યા રાજવી બોલતા એ નથી. હે એવું મારું સુરી થયો અપરાધ રાજન રાણીના એ બોલાવ્યા રાજવી બોલતા એ નથી. એ હારે આજ મુખો ના હે બોલા સ્વામી માર સેના રે લીધા. હે એવા તમને કોને કીધા કડવા બેન રાજન મુખના એ બોલા ના તો મારા સીધને લીધા. એ હારી આજ તો મેરે એક યાતા સ્વામી માર પોકરણ ગઢની મોજા. એ રાખવા રૈયતની રખેવાળ રાજન તો મેરે એક યાતા નાથ માર નગર એ ફરવા. ઈ હારે આજ નગર અની વાટે નાથ કોને અપમાન કર્યા?
કોની દુભાઈ વાત મારા દિલ રાજન નગરની, એવા તેરે નાથ કોને અપમાન કર્યા? એ આજ રાજન નગરે એ બોલો તો સ્વામી, માર જીવણો એ મુંજાય. ઝુરી ઝુરી જાય મારા પ્રાણ રાજન નગરે, એ બોલો તો સ્વામી, માર જીવણો એ મુંજાય.
હારે આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને. એ કરી દઉં મારા દિલડાની વાત રાજન.
હા સ્વામી.
રાજન કહું ને સતી રાણી સાંભળો ને.
કહો મારા નાથ.
આજ આપણી રયત સતી મન મેણલિયા બોલે.
શા માટે સ્વામી, શા માટે મારા નાથ?
હે અજમલ વાજી અવતાર આપણી, આપણી રયત સતી મને મેણલિયા બોલે.
ના મારા નાથ.
આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
શા માટે સ્વામી, શા માટે મારા નાથ?
એ સુકન્યાનો લે સતી મારા કોઈ વાવણીએ, આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
ના સ્વામી.
આજ જીવવા કરતા રે મરવું મને પ્યારું પ્યારું લાગે.
શા માટે સ્વામી, શા માટે રાજન?
હે બડો મારો વાજી અવતાર જીવવા, આજ જીવવા કરતા રે મરવું મને પ્યારું પ્યારું લાગે.
નારાયણ. હારે આજ સોથી રે એક એને સ્વામી મારા સાંભળો રે.
કહો સતી રાણી.
એ કર્યું મારા જેલ દિલની વાત સ્વામી રાણી રે, એ કહું ને રાજન સાંભળો રે. એ હારે આજ લાસાને એ લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે. કેવી રીતે વાંઝિયા એ કેવાય રાજન ત્રણ ત્રણ એ દીકરીઓ નાથ મારે ઘોડા રે કુંદે. એ કેવી રીતે અભાગ્યો એ અવતાર રાજન ત્રણ ત્રણ એ દીકરીઓ નાથ રંગ મેલ્યો માએ રમે. સ્વામી, આપ કહો કે વાવણી જતા ખેડૂત પાછા વળે છે રાજા.
હા સતી રાણી.
એટલું નહીં સ્વામી, આપ કહો કે આણા તેડવા જતા રબારી પણ આપની જ રથ સવારી જોઈને અવળા મુખ ફેરવીને ઊભા રહી જાય રાજન. પણ સ્વામી, કોણ કહે પોકરણગઢ ધરાના રાજા અજમલની માતા મીનળદેવી પાપી પેટે વાંઝ્યા ના સ્વામીનાથ. જગદંબાના તેજની ઝાંખી પાડીને લાસા લક્ષ્મી બેનબાઈ સગુણા ત્રણ દીકરીઓ રજવાડામાં રમે છે ધણી. ત્રણ દીકરી હોવા છતાં આપણો વાંઝ્યો અવતાર કઈ રીતે પડ્યો કેવાય મારા નાથ? મને કોઈ વાત સમજાતી નથી રાજન. આપ દરડાના ઉકેલે કરો રાજન. વાંઝ્યો અવતાર કઈ રીતે પડ્યો કે સ્વામી?
અરે હા સતી રાણી.
હા, કહો સ્વામી.
આજે લાસા, લક્ષ્મી અને સગુણા એ આપણી દીકરીને આપણે દીકરા સમાન માની બેઠા છે.
જાણું છું સ્વામી.
પણ આ દીકરી તો પારકી થાપણ કહેવાય. આજ કાલ પરણાવો પોતપોતાના સાસરે ચાલી જાય.
એ તો પાખું આવે એટલે પંખી સાસરીએ વહી જાય સ્વામી.
જો આજે આપણા ગયા પછી જો બાડો બોબડો લૂલો લુંગડો જો એક પુત્ર હોય સતી, તો આજ પોકરણગઢના રાજ ચલાવે, પોકરણગઢના રજવાડા ચલાવે.
હા સ્વામી.
આ દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી, આપણે પણ ન રહીએ સતી.
જો એક પુત્ર હોય તો આ રજવાડા સંભાળે, નહીતર એક દિવસના સમયે આજ પોકરણગઢના રજવાડાને મણ મણના તાળા દેવાઈ જાય સતી, મણ મણના તાળા દેવાઈ જાય.
હા સ્વામી, એક એવી વાત તો આપની પણ સત્ય છે ને એ જ રબારી ને ખેડૂત ભાઈની કેવી વાત પણ સત્ય છે સ્વામી, કે જે દીકરીઓને આપણે આજ સુધી આપણા દીકરા સમાન માનતા રાજવાન, એ દીકરીને આજ પ્રણામી કાલ પોતપોતાના સાસરે વહી જાય ધણી. પણ હા સ્વામી, કહેવતમાં કીધું રજપૂત કે એક દીકરો ગમે એ ભૂલ કરે તો માવતર ઉઠીને મીઠો ઠપકો આપવો એ પણ એક બાપની ફરજ બને રાજન.
સત્ય વાત છે રાણી.
પણ સ્વામી, રહી વાત એક રયતની, રયત એક મેણા બોલે તો રયતનું કોઈ દિવસ એક રાજવીએ માઠું લગાડવાનું ન હોય સ્વામી. રયત તો એક છોરું સમાન કહેવાય મારા નાથ, છોરું સમાન કહેવાય અને રયતને રાજવી ગણીને માફ કરું પણ એ એક રાજવીનો ધર્મ છે સ્વામી, રાજવીનો ધર્મ કહેવાય મારા નાથ.
હા સતી રાણી, આજે મારું જ ધન ખાઈ અને મારી આ ભરૂડી રહી આજે ડગલે ને પગલે મને વાંજિયાના મેણા મારી રહી છે. આજ જીવવા કરતા આજ મરવું મને પ્યારું લાગે છે સતી રાણી. તો આ વાંજિયાના મેણા હવે મારાથી સહન નથી થતા, માટે શિવશંકરના શરણે જવું છે. આજ મારી કાયાના કલ્યાણ કરવા છે. માટે હે સતી રાણી, આજ વનમાં જવાની મને રજા આપો સતી, આજ વનમાં જવાની મને રજા આપો.
હે સ્વામી, એક મેણાનો માર માર્યો તે આપ કહો કે પોકરણ ગઢ જેવી દીંગી દરા છોડીને કાશી વિશ્વનાથના ચરણે વહી જાવ ને જંગલો જંગલ ને શિવના તપમાં વહી જાવ રાજા. સ્વામી, એમ જંગલો જંગલ ભટકવાથી પુત્ર પ્રાપ્ત થતા નથી સ્વામી. માટે રાજન, જો આપને કાશી વિશ્વનાથના ચરણે જો જવું હોય તો રાજન રાણી મીનળબાઈ આપને રાજી ખુશીથી વનમાં વડાવશે સ્વામી. પણ સતી મીનળબાઈની એક અરજુ તમે સાંભળો સ્વામી.
કહો સતી રાણી.
કે હે મારા નાથ, જે આજ સુધી આપણે દીકરીને આપણા દીકરા સમાન ગણતા હતા એ દીકરીમાંથી મારી સગુણા 16 વર્ષના જોગવાનું જોગમાં ઉંમરલાયક થઈ ગયા, મને કે તમને જાણ નથી રાજન.
સત્ય વાત છે રાણી.
માટે સ્વામી, આપને વનમાં જવો હોય તો મારી કોઈ ના નથી, પણ બેનબા સગુણાના લગ્ન પછી રાજી ખુશીથી પોકરણગઢમાં છોડીને તમે વન જજો સ્વામી, અને પુત્ર પ્રાપ્તિના વરદાન મેળવવા જજો કાશી વિશ્વનાથના ચરણે સ્વામી. રાણી મીનળબાઈ તમને પોકરણગઢના સીમાડા સુધી વડાવવા આવશે સ્વામી, સીમાડા સુધી વડાવવા આવશે મારા નાથ.
અરે હા સતી રાણી, તો આજ હમણાં રાજમાંથી આજ ગોરદેવને બોલાવી આ દીકરી સગુણાના ઘડીએ લગ્ન લેવડાવું છું સતી.
ઘણું સારું સ્વામી.
અરે વીરા પ્રધાન.